પોરબંદર બ્રહ્મ સમાજના અગ્રણી તથા મારા સ્નેહી અને એજીબીએસ જોશી પોરબંદર સંસ્થાના પૂર્વ પ્રમુખ તથા પાયાના પથ્થર કહેવાય એવા તેમજ ફેડરેશનના પ્રમુખ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના મહા પોરબંદર જિલ્લાના મહામંત્રી તથા જુદી જુદી સંસ્થાઓ સાથે, અન્ય સંસ્થાઓ સાથે જોડાયેલા શ્રી ગિરીશભાઈ વ્યાસને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા સાથે હું સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ તથા પોરબંદર બ્રહ્મ સમાજ સાથે જોડાયેલો હોવાથી મારે અવારનવાર મળવાનું થાય છે. જેમનો વિનમ્ર સ્વભાવ તથા દરેક સભ્યોના સૂચન સલાહ લઈ અને તેમની કોઠાસૂઝ પ્રમાણે નિર્ણય લેવાની તેમની આગવી પદ્ધતિ છે. તેવા સ્નેહી શ્રી ગિરીશભાઈ વ્યાસને જન્મદિવસની ખૂબ ખૂબ અઢળક શુભકામનાઓ તેમજ સ્વચ્છ, તંદુરસ્ત અને દીર્ઘ આયુ બક્ષે તેવી મહાદેવને પ્રાર્થના. હસમુખ જોશી, જેતપુર.
રામચંદ્ર ભગવાન કી જય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી શ્રીનારાયણી નમોસ્તુતે, શ્રીનારાયણી નમોસ્તુતે, શ્રીનારાયણી નમોસ્તુતે. અરાર્તિકં સમર્પયામિ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરગતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ. પ્રદક્ષિણાં પદે પદે પુષ્પેન દેવાભિવંદનમ, દેવાભિવંદનમ, દેવાભિવંદનમ. આત્મચક્ષુર આત્મકલ્યાણમ આત્માભિવંદનમ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. બિલેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે. હર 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 મહાદેવ હર.
પોરબંદર જે એ જોશી એજીબીએસ સંસ્થાના પૂર્વ પ્રમુખ તેમજ સંસ્થાના પાયાના કાર્યકર, પાયાના પથ્થર કહીએ તોય પણ અતિશયોક્તિ નહીં ગણાય, તેમજ ફેડરેશનના પ્રમુખ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ પોરબંદર જિલ્લાના પૂર્વ મહામંત્રી તથા પોરબંદર પરશુરામ સંકુલ યુવા પાંખ ટ્રસ્ટના મહામંત્રી તેમજ અન્ય જુદી જુદી સંસ્થાઓમાં જોડાયેલા મારા સ્નેહી શ્રીમાન ગિરીશભાઈ વ્યાસને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. હું પણ સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ તથા પોરબંદરમાં આપણી સંસ્થામાં તેમની સાથે જોડાયેલો હોવાથી ગિરીશભાઈને અવારનવાર મળવાનું થતું હોય છે. ગિરીશભાઈ વ્યાસ એટલે નમ્ર સ્વભાવ તથા દરેક સભ્યોને સલાહ સૂચન લઈને યોગ્ય નિર્ણય લેવાની તેમની આગવી પદ્ધતિ અને કોઠાસૂઝ ધરાવતા ધરાવનાર શ્રી ગિરીશભાઈ વ્યાસને જન્મ સ્વસ્થ આયુ તથા તંદુરસ્ત દીર્ઘાયુ બક્ષે તેવી મહાદેવ આશુતોષને પ્રાર્થના. જીવેત સદ શરદ શતમ. મહાદેવ હર.
જય પરશુરામ, હર હર મહાદેવ. આજરોજ એજીબીએસ પોરબંદર અગ્રણી ભાઈ શ્રી માનનીય આદરણીય શ્રી ગિરીશભાઈ જોશીનો જન્મદિવસ હોય તો તેમને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને તેમનો આવનારો સમય ભગવાન ઈશ્વર તેમને સમાજના તેમજ અન્ય સમાજના કાર્ય વધારેમાં વધારે કરે તેવી પ્રેરણા આપે, તેમજ આવનારો સમય તેમને આરોગ્ય અને ખૂબ જ પ્રગતિકારક નીવડે તેવી શુભેચ્છા સહ જય પરશુરામ, મહાદેવ હર.